હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવી મોદક બનાવીશું અને એ પણ આપણે લીલા ટોપરાનું તાજું જે તાજું ટોપરું આવે છે આપણે એનું જાણે ખીણ કરી નાખ્યું છે. આપણે એક એક જ ટોપરું લીધું છે આપણે. અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે અને ખાંડ લીધી છે આપણે અડધી વાટકી, અને મિલ્ક પાવડર લીધો છે અને અડધી વાટકી જેવું દૂધ લીધું છે અને આપણે અહીંયા થોડી ઇલાયચી લીધી છે. અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને બે ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈશું અંદર. આ જે ટોપરું આપણે છીણ્યું છે એ અંદર એડ કરી દઈશું બધું. વધારે આપણે શેકવાનું નથી આને. અને આપણે જે એક વાટકી દૂધ લીધું હતું એ દૂધ વાટકી આપણે અંદર એડ કરી દઈશું અને સાથે આ ખાંડ પણ આપણે અંદર એડ કરી દેવાની છે. બધું જ આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાયા કરીશું. ખાંડ આપણે એકદમ સરસ એવી ઓગળી ગઈ છે. હવે આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને અહીંયા આપણે મિલ્ક પાવડર લીધો છે એ પણ અંદર એડ કરી દઈશું. ઉમેરવું હોય તો આની અંદર ઉમેરાય. અહીંયા આપણે આ રીતે મોલ્ડ લીધો છે અને એ મોલ્ડમાં આપણે આ રીતે અંદર ઘીથી થોડું ગ્રીસ કરી દેવાનું છે અને આવી રીતે આપણે એની અંદર માવો ભરી દઈશું જે બનાવ્યા છે આપણે મોદક માટે. અને આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું છે અને સાઈડનું બધું જ આપણે બહાર કાઢી દઈશું. આ રીતે આપણે બધા મોદક તૈયાર કરી દઈશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી.